ધનજીભાઈ પાટીદાર સાહેબ, તમે તો બહુ જ બુદ્ધિશાળી છો. ઘણા બધા તમારા વિડીયો પહેલાં આવતા હતા. તમે મોદીજીને અને અમિત શાહજીને રંગા અને બિલ્લાની જોડી પણ કહેતા હતા. અમે આપના વિડીયો પણ જોતા હતા અને આપની વાતો પણ સાંભળતા હતા, પરંતુ પછી ન જાણે કયા કારણથી તમે વિડીયો બહાર પાડવાના બંધ કરી દીધા હતા. પરંતુ હમણાં હમણાં તમે એક વિડીયો બહાર પાડ્યો છે, જિજ્ઞેશભાઈ મેવાણીને ઠપકો આપતો. તમે કહી રહ્યા છો કે એમ પોલીસના પટ્ટા ન ઉતરે. તમારી વાત સાચી છે, પોલીસના પટ્ટા એમ ન ઉતરે, પરંતુ ધનજીભાઈ પાટીદાર સાહેબ, જિજ્ઞેશભાઈ મેવાણીએ બધા પોલીસ કોન્સ્ટેબલોના અને અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત નથી કરી, ફક્ત કરપ્ટેડ છે તેમની જ વાત કરી છે. અને હા, તમે કહી રહ્યા છો ને કે એમ ચૂંટણી ન જીતાય, તો ધનજીભાઈ પાટીદાર સાહેબ, તેમને ચૂંટણી જીતવાની તો વાત જ નથી કરી. તમે ચૂંટણીને વચ્ચે ક્યાં લઈ આવો છો? એ તો જન આક્રોશ રેલીમાં ગયા હતા અને બહેનોએ ફરિયાદ કરી એટલે તે પોલીસ સ્ટેશન જઈ અને બધા કોન્સ્ટેબલ ભાઈઓને, અધિકારીઓને કહેતા હતા કે આવું ન થવું જોઈએ અને આવું કરશો તો પછી પટ્ટા ઉતરી જશે. એમાં એમને ખોટું કંઈ કહ્યું જ નથી. અને હા સાહેબ, એમને ચૂંટણી જીતવાની તો વાત કરી જ નથી. તમને આવું કોણે કહ્યું ચૂંટણી જીતવા માટે બોલ્યા છે એવું? ક્યારે બોલ્યા છે કે આવું કરશો તો ચૂંટણી જીતી જવાશે? એટલે સાહેબ, તમે ચૂંટણીને વચ્ચે લાવશો નહીં. અને તમે કહો છો ને કે જિજ્ઞેશભાઈ મેવાણી સાહેબ તો મારા મિત્ર છે. તમારા મિત્ર હોય તો તમારા મોઢેથી આવા શબ્દો નહીં ન નીકળે સાહેબ. એટલે સાહેબ, અને બીજી વાત, તમે પાટીદારોની વાત કરી તો ધનજીભાઈ સાહેબ, જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસી નાખી અને નરેન્દ્ર મોદી જીવંત હોવા છતાં તેમનું નામ લખી નાખ્યું ને સરદાર પટેલ સ્ટેડિયમ પર, ત્યારે ત્યારે તમે ક્યાં હતા? તમે પાટીદારોની વાત કરો છો, વાત સાચી છે, કોમવાદથી ચૂંટણી જીતાતી નથી, ફક્ત પાટીદારોથી પણ નથી જીતાતી કે નથી ઓબીસી કે એસટીથી જીતાતી. એના માટે સંગઠન હોવું જરૂરી છે અને તમામ લોકો ભેગા થઈને ચૂંટણી જીતાડે છે આપણને. કોઈ એક વર્ગ ચૂંટણી જીતાડતો નથી. તો એ વખતે જે વખતે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસી નાખ્યું ત્યારે પટેલોને સંગઠિત કરીને તમે કેમ ન ગયા? અને હા, હજુ સુધી શું કરો છો તમે? તમે પાટીદારોને સાથે લઈને તૈયારી કરો. અમે અત્યારે પણ તમને ટેકો આપવા તૈયાર છીએ. ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવવા માટે અમે તૈયાર છીએ. એટલે સાહેબ, વચ્ચે ચૂંટણીની વાત ન લાવો. એમણે તો એટલે જ વાત કરી હતી કે ગરીબ માણસો ખરાબ દારૂ પી અને મરી જાય છે, એટલે એમના નાના નાના છોકરાઓ અને એમના નાના બૈરાઓ રખડી પડે છે, એટલે એમણે વાત કરી હતી. સાહેબ, તમને ખોટું લાગ્યું હોય તો માફ કરજો. તમે દારૂ ચાલુ કરાવી દો ગુજરાતમાં, અમને કંઈ વાંધો નથી, પરંતુ એમણે ચૂંટણી જીતવા માટે આ વાત નથી કરી. તમે ચૂંટણીને વચ્ચે લાવશો જ નહીં, મહેરબાની કરો સાહેબ. તમે આ બધું ક્યાંથી શીખ્યા? તમે પહેલાં તો જબરી મોટી મોટી વાતો કરતા હતા, સાહેબને રંગાને બિરલા કહેતા હતા અને બીજી બીજી વાતો કરતા હતા, અને અત્યારે વિરોધ કરી રહ્યા છો તમે જિજ્ઞેશભાઈનો. બસ, મારે વધારે કંઈ કહેવું નથી સાહેબ. હું જાણું છું કે પાટીદારોના સપોર્ટ વગર ગુજરાતમાં કંઈ થઈ શકે નહીં, પરંતુ એકલા પાટીદારોથી પણ કંઈ ના થઈ શકે. એના માટે બધાને સાથે લેવા જરૂરી છે. બસ, આપને દુઃખ થતું હોય મારી વાતથી તો માફ કરશો. જય હિન્દ.